જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉ. આ વાતથી દીકરા અને દીકરીઓ 18 વર્ષના જે 10ની 12ની પરીક્ષા, જો કે હું અભણ સૌ, એકડો ભણેલ નથી, પણ અમુક એક બે એવા બનાવ બની ગયા છે કે મારા વિડીયો દેવો પડે છે મોગલધામથી. તો 18 વર્ષના દીકરા અને દીકરીઓને એક બાપુનો આદેશ છે, બેટા તમે વરહ ફેલ થયા છો, જિંદગી ફેલ નથી થયા, સમજી લેજો, હિંમત રાખજો. દીકરા અને દીકરીઓ, અને જે પાસ થયો હોય, જે આગળ આવ્યો હોય, જેને કહેવાય ટકાવારીથી જે માણસ જેને કહેવાય કે ઇનામ લાગ્યું હોય તો ભલે, અને એને કદાચ આગળ વધ્યો હોય તો એ આપણે રાજી થવાનું કોકનું જોઈ તો જ ઈશ્વર રાજી છે. એમ કોઈ દી મગજમાં લઈ નહીં લેવાનું, કારણ કે તમે વરસ હારી ગયા છો બેટા, જિંદગી નથી હાર્યા. બીજું હિંમત એની કિંમત છે. એમાં ખાસ કરીને મા બાપને મારો એક આદેશ છે. અમુક મા બાપ એવા હોય છે ટકટકિયા બહુ હોય છે, ઓ પાસ થઈને તું કેમ નપાસ થઈ, તું ઓ દીકરો કહી શકે તો દીકરો તું પાસ થયો ને ઓલો ન થયો ને. આ મા બાપને મારો ખુલ્લો એક આદેશ છે, સમજી લેજો. તમારા સંતાનોને ખો બેસો આવવાનો શબ્દ વાપરો કે તું ઓલો પાસ થયો ને તું નપાસ કેમ થયો. અરે તો ભાગની વાત છે, કિસ્મતની વાત છે, આમાંથી નથી કોઈ લઈ ગયું, સમજી લેજો. આમાંથી જ જાય ને આવે, સમજી લેજો. આવા સંતાનને કોઈ દિવસ ન બોલશો. અમુક મા બાપનો વાંક છે આ. ઓ પાસ થયો ને તું કેમ ન થયો, એટલે છોકરાને સીધી અસર મગજમાં થાય છે, દવા પી જાય છે અથવા કેનાલમાં પડે છે, રેલવેના પાટે કપાય છે કે સુસાઇડ કરે છે. તો આવું ન તમે કોઈ દી માવતરોનો કહો, ભલે બધા આવા માવતરનો અમુક ન ખબર હોય માવતરો, સંતાનોને પણ એમ કહેતા હોય તું કેમ ન પાસ થયો ને અમે આટલા રૂપિયા ખર્ચા આટલી એટલી મહેનત કરી છે, તમને ખબર છે બીજી તમે પછી ધોળામાં ધૂળ પડી જાય છે. એને એટલું જ કહો, કાંઈ વાંધો નહીં બેટા, અમે ભલે કદાચ તારી પાસે રૂપિયા ખર્ચા વ્યાજમાં લીધા હોય, કોઈ ઉધારા લીધા હોય કે તારા માટે અમે ખર્ચા તો નપાસ થયો, તો બેટા અમારા માટે તું નપાસ નથી, અમારા માટે તું પાસ છો. કારણ કે આપણે વરહ ફેલ થયા છે, જિંદગી કોઈ ફેલ નથી થયા. બીજો આપણો હર્ષ સંઘવી 9 ચોપડી ભણેલો છે, એનું ભણતર શું છે, હજી ઉંમરે નાની છે. એવું નથી કે તમે દાદુ ભણો તો તમને આ ખોટી વાત છે, પણ મૂળ થોડુંક આત્મબળ તમારું હોવું જોઈએ. જેને કહેવાય કોઠા હોવું જોઈએ, કોઠા હોવું અમુકને ખબર ઓછી પડે, આત્મબળ હોવું જોઈએ. કે હર્ષ સંઘવી 9 ચોપડી ભણેલ છે, પણ છતાં આખી ગુજરાતનો જેને કહેવાય ગૃહમંત્રી બનીને બેઠો છે. તો મારો આદેશ છે મોગલધામથી, બેટા હિંમત રાખજો. અને હું ડોક્ટર નો બન્યો પણ એમાંય તમને ફાયદો છે, ડોક્ટર નો બન્યો તો કલેક્ટર બનો, એ એક જિલ્લાના તમે રાજા બનો છો. આત્મબળ મજબૂત રાખો બેટા. અને કોઈ દિવસ મરવા મરે કોણ, રાખો માણા મરે, ના મરદ મરે, ના ખબરો માણા મરે, મરદ માણા મરે ને હિંમત રાખો બેટા. તમે નપાસ થયા છો, દીકરા દીકરીઓ 18 વર્ષને હું કહું છું, તમે મગજમાં ન લેતા. અને તમારા મા બાપ કદાચ એવા હોય ને અડધા મગજના, તમને કહે કે તું નપાસ થઈ, દીકરાને અથવા કહે છે તું નપાસ થયો, તો આનું મગજમાં ન રાખતા. બેટા, ચાહસ કરો, કારણ કે ચાહસ કરો તો એ માણસને કોઈ દિવસ જિંદગીમાં વાંધો આવતો નથી. એમ તમને એમ છે કે મેં ડોક્ટરની પરીક્ષા દીધી, હું નપાસ થયો, ખોટી વાત છે. હું આ વસ્તુ માનતો નથી. આત્મબળ મજૂર રાખો, તમે કલેક્ટર બનશો, આઈપીએસ બનશો, સમજી લેજો. મૂળ વસ્તુ તમારે અંદરથી જાગૃત થવાની, પણ કોઈની વાતમાં આવી અને મગજમાં ખોટા વિચારો જ કાઢી નાખજો. કારણ બેટા, કોરોનામાં આપણે બચી ગયા તો આપણે આ બોલી છે, તો એમ જ માનવાનું કે હું આ બચી ગયો છું તો મારે આગળ વધવાનું છે. એમ તમે નપાસ થયા, મારા માટે નપાસ જ નથી, હું તો અભણ છું. પણ તમે બેટા વરસ જિંદગી નથી હાર્યા, તમે વરસ હાર્યા છો. હિંમત રાખો. અને જે જે પાસ થયા હોય 10મા 12મા વાળા, તો એને જોઈને રાજી થાવ. બીજી વાત, ખરાબ વિચારો દીકરા દીકરીઓ ન લે છો. હું દવા પી જાઉં, હું ચોથા માળે પડતું મૂકું, હું કેનાલમાં પડું, હું દવા પીઉં, આવું ન કરશો. બાપુનો આદેશ છે ને કે આ વડવાળી તમને માફ નહીં કરે. અને કોઈ તમને પ્રશ્નો મુંજાવતો હોય, કોઈ મગજમાં કોઈ ઢૂસું ભરાઈ ગયું હોય, તો મોગલ ધામે આવજો બેટા, 2 જ સેકન્ડમાં કાઢી દઈશ આ મોગલ. પણ તમે કોઈ આવો જુલમ ન કરશો બેટા. દીકરીઓ ભલે બધા આવા માવતર નો, હજારોમાં એક બે જ એવા આવે નખબરા કે જેને સંતાનને મજબૂર કરી નાખે, તું કેમ નપાસ થઈ, એટલે એ સંતાનને મગજમાં લાગે. કારણ કે મારી પાસે કેસ આવે છે મોગલ ધામે, ઘણી દીકરા દીકરીઓ અહીં રોવે છે. મેં કાંઈ વાંધો ને બેટા, તમારા મા બાપનો વાંક છે. પછી એના મા બાપને હું તગડું છું કે આવા નો તમે છોકરાને કયો. અને અમુક તો બાયું એવી હોય ને, પાડોશીની ગોયું સંતાનમાં ઉતારે છે. આ તારી પાસે 5 લાખનો ખર્ચો કર્યો, લાખો રૂપિયાનો હોસ્ટેલના દીધા, ફીના દીધા, ઓલા દીધા, આવું સંતાન આગળ ન બોલશો. એ સંતાનને અસર મગજમાં થાય છે ને, તમે ખોઈ બેસો. અરે મારા હાવજ દીકરા દીકરીઓ 18 વર્ષને હું તમને કહું બેટા, તમે જિંદગી નથી હાર્યા, વરસ હાર્યા છો. ખોટું ઢગલું ન ભરશો બેટા, કારણ બાપુ તો અભણ છે. પણ તમે બેટા જેને કહેવાય આતર્મુખ થાજો, આત્મબળ રાખજો, આત્મ શક્તિ રાખો અને કોઠા હુજ રાખો. તમે મેં હમણાં કીધું કે હર્ષ સંઘવી નવ સોપડી ભલે ગૃહમંત્રી છે, એમ આત્મબળ રાખો બેટા. તમે ફેલ નથી થયા, તમે પરીક્ષામાં મારા માટે ફેલ જ નથી થયા, તમે મારા માટે પાસ જ થયા છો. પણ બેટા વરસ હારી ગયા છે, જિંદગી નથી હાર્યા. અને કદાચ ડોક્ટર ન બન્યો હોય દીકરો, અહીંયા આવ્યા પણ ઘણા કિસ્સા આવ્યા કે બાપુ હું ડોક્ટરનો નપાસ થયો હતો, પણ માની કૃપાથી હું આઈપીએસ બની ગયો, કે કહે છે હું કલેક્ટર બની ગયો, કે કહે છે હું જજ બની ગયો. પણ એવું નથી ભણ્યાથી, આમાં હતું ભણવાથી પછી ક્યાંક કોઠા હું જોવી જોવે એ માણસ આવે છે. પણ આવી કોઈ નબળી વાત મગજમાંથી હોય તો કાઢી નાખજો. ઓલો પાસ થયો, કારણ કે મેં એવી ઘણી દીકરીઓને જોયું છે, અહીંયા આવે છે મારી પાસે કે બાપુ નપાસ છે, મારે શું કરવું, આ મોગલ છે બાપ બચાવી લે છે. તો દીકરીઓને એટલું કહું કે બેટા હિંમત રાખો, કે બાપુ મારા માવતરો ઉધારા લઈને મને ભણાવી, કાંઈ વાંધો નહીં બેટા, આ એક તમારી પરીક્ષા છે. પણ હે ભારતની દીકરીઓ, 18 વર્ણને હું કહું છું, દીકરા દીકરીઓને તમે ખોટું ડગલું ન ભરશો બેટા. આ મનુષ્ય દેહ એક જ વાર આવે, પરિવાર આવતો નથી. એટલે આવું ક્યાંય જાશો નહીં. હે મોગલ મને પાસ કરી દે ને ફલાણા માતાજી પાસ કરી દે, આ ખોટી વાત છે. તમારે આત્મબળ રાખવાનું છે અને વિશ્વાસ રાખવાનો છે. તો જ્યાં વિશ્વાસ છે ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી બેટા. તો મા બાપને મારો આદેશ છે, ભલે બધા આવા માવતરો ન હોય, પણ હે માવતરો, 18 વર્ણને હું કહું છું, 18 વર્ણની દીકરા દીકરીઓને માવતરોને કહું છું, 18 વર્ણના દીકરા દીકરીઓના માવતરોને કે સંતાન કદાચ નપાસ થયા હોય તો એમ ન કહીશો કે તું કેમ નપાસ થયો, કેમ નપાસ થઈ, સમજી લેજો. નકર સંતાન તમે ખોઈ બેસો, પછી રોશો ભૂંડા મોઢા લઈને આયા. એને એટલું કહે, કાંઈ વાંધો નહીં બેટા, મેં તારા ભણાવવા માટે ભલે વ્યાજવા લીધા છે, ઉછીના લીધા છે, હોના ચાંદી મૂકીને મેં રૂપિયા લીધા છે, કાંઈ વાંધો નહીં બેટા, ભલે તું નપાસ થઈ અથવા થયો દીકરો હોય તો, કે બેટા આપણે વરસ હારી ગયા છે, જિંદગી નથી હારી ગયા. એમ મારા હાવત, તમે નપાસ થયા છો ને, પણ તમારા અંદરની અંદર શક્તિ જગાડો, આંતરમુખ થાવ અને હિંમત રાખો બેટા, આપોઆપ રસ્તો તમને ઉદાડશે. માં કારણ તમારો શ્વાસ છે એ જ માં છે, જે તમારે આ હૃદય છે એની માલકોર માં ભવાની અને પરમાત્મા બેઠો છે. એમ હિંમત એની કિંમત છે, હિંમત રાખજો બેટા. કોઈ ખોટા વિચારો લાવી અને ડગલું ન ભરશો. 18 વર્ષના દીકરા દીકરીઓને એક બાપુનો આદેશ છે, બીજા કેક નો કે, કારણ કે હું સુધરેલ ભાષામાં નથી બોલતો, હું કડક ભાષામાં વાપરું છું. અને સંતાનોનો આદેશ છે, બાપ શાંતિ રાખજો, કોઈ ખોટા ડગલા ભરશો નહીં. તમે એક જ વસ્તુ થોડું ભણ્યા છો ને તો તમે મોટા અધિકારી બની જશો, કારણ કે મારી પાસે અહીંયા કેસ આવે છે. પણ તમે ખોટું ડગલું ન ભરશો, કારણ નપાસ થાવ એટલે બિચાર ખાતું આખું દોડતું થઈ જાય છે. ખાતાને હું યોદ્ધા કહું છું કે કેનાલ ઊભા આડા, કે પરીક્ષા છે કે રેલવેના પાટે ઊભા આડા. તમે વિચાર કરો, આ ડગલું ન ભરશો બેટાને કા વડવાળી માફ ને કરે. અરે મારા હાવત, તમે સોન તો દુનિયામાં બધું છે, તમારામાં આમાં તાકાત છે, આમાં છે તો દુનિયાની કઈ તાકાત નથી તમને હરાવી શકે. આ એક તમારી પરીક્ષા છે. તમારું વરસ ફેલ છે પણ જિંદગી ફેલ નથી. એક બાપુનો આદેશ છે, દીકરા દીકરીઓ 18 વરણ બેટા, કોઈ ખોટા ડગલા ન ભરશો બેટા. તમે આત્મબળ મજબૂત રાખો, શક્તિને જગાડો, એટલે તમે 5 6 6 અને 6. પણ કોઈની વાતમાં ન આવો. ઓલો પાસ થયો ને હું નપાસ થયો, ઓલી પાસ થઈ ને હું નપાસ થઈ, આ માને ગમતું નથી. જોઈને રાજી થાવ કે ભલે પાસ થયો એ મારો ભાઈ છે, ભલે પાસ થઈ મારી બેન છે. કોઈ પણ વરણની દીકરો દીકરી હોય 18 વરણ, પણ હિંમત રાખો. તમે મરવાના કોઈ દી ડગલા નો ભરશો ને કા વડવાળી માફ નહીં કરે. અને મા બાપને ખાસ આદેશ કે સંતાનોને માથે હાથ મૂકીને ફેરવો કે બેટા કાંઈ વાંધો નહીં, તું ભલે નપાસ થયો, દીકરો હોય કે દીકરી હોય, બેટા આપણે વરહ હારી ગયા છે, જિંદગી હાર્યા નથી. એમ થોડા ભણતરવાળા અહીંયા આવે છે મારી પાસે, આઈપીએસ ડોક્ટર ને મામલતદાર આવે છે મારી પાસે. એમ તમારામાં આત્મ શક્તિ છે, દુનિયાની તાકાત નથી બેટા, તમને મોટા અધિકારીઓ આ મોગલ બનાવી દેશે, પણ તમે ખોટું કોઈ ડગલું ન ભરશો. એ ભારતની દીકરીઓ દીકરાઓ, એક બાપુનો તમને આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.